દિવાળીના તહેવારે રત્ન કલાકારોને બોનસ નહીં આપતી અરહમ જેમ્સ, મારુતિ ડાયમંડ અને ધરતી ડાયમંડને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હોવા છતાં પણ રત્ન કલાકારોને કોઈ નિવેડો ન આવતા લેબર વિભાગ દ્વારા ત્રણેય ફેક્ટરીઓને નોટિસ ફટકારવામાં આવી છે. હીરા ઉદ્યોગમાં તેજી છે તેમ છતાં અમુક હીરા પેઢી દ્વારા રત્ન કલાકારોને બોનસ એક્ટ હેઠળ બોનસ આપવામાં આવતું નથી, જેથી લેબર વિભાગે વરાછા અને કતારગામની ત્રણ હીરા પેઢીને નોટિસ ફટકારી હતી. શહેરના હીરા ઉદ્યોગના કારખાનાઓ અને કંપનીઓ રત્ન કલાકારોને દિવાળી બોનસ સહિત અન્ય લાભો આપતી નથી, જેને લઈને 2 દિવસ પહેલા ડાયમંડ વર્કર યુનિયન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું. 50 જેટલી હીરા પેઢીઓ દ્વારા રત્ન કલાકારોને દિવાળીના તહેવારે બોનસ તથા ઓવરટાઈમનો પગાર સહિત અન્ય લાભો આપવામાં આવતા ન હોવાનું તેમણે જણાવ્યું હતું. કલેક્ટરની રજૂઆત બાદ સુરત લેબર વિભાગે તપાસ હાથ ધરી હતી અને વરાછા કતારગામની અરહમ જેમ્સ, ધરતી ડાયમંડ અને મારુતિ ડાયમંડની કંપનીને નોટિસ ફટકારી હતી, જેમાં બોનસ ચૂકવણી અધિનિયમ 1965 અન્વયે તથા શ્રમ કાયદા બાબતે નોટિસ ફટકારી જવાબ માંગ્યો હતો. તો આ અંગે ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતના ભાવેશ ટાંકે જણાવ્યું હતું કે શહેરની અમુક હીરા પેઢીઓ દ્વારા રત્ન કલાકારોને બોનસ એક્ટ હેઠળ બોનસ અપાતું નથી, ત્યારે લેબર વિભાગ દ્વારા રત્ન કલાકારોને દિવાળી બોનસ ચૂકવવામાં આવે એ માટે સુરત ડાયમંડ એસોસિએશનને પત્ર લખીને રત્ન કલાકારો અને કંપનીઓ વચ્ચે બેઠક કરી બોનસના પ્રશ્નોનું નિરાકરણ લાવવાની જાણ કરી છે.
મારું નામ છે Bhavesh Tak, diamond worker union vice president.
જે નોટિસો આપવામાં આવી છે, શાની નોટિસો આપવામાં આવી છે અને શું રજૂઆત છે?
21 તારીખ 21/10/2021ના રોજ સુરત કલેક્ટરને અમે બોનસ અને જે ઓવરટાઈમ છે એ બાબતે સુરત કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપેલું. તે બાબતે લેબર ડિપાર્ટમેન્ટ દ્વારા અમે જે 40 કંપનીઓથી વધારે જે ફરિયાદો દાખલ કરી હતી એ લેબર ડિપાર્ટમેન્ટ દ્વારા અરહમ જેમ્સ અને ધરતી ડાયમંડ અને મારુતિ ઇમ્પેક્સ જે કતારગામ ચાલે છે, તો એ લેબર ડિપાર્ટમેન્ટ દ્વારા નોટિસો આપવામાં આવેલ છે. પણ હજી સુધી હજુ જો આગળ કોઈ પણ કંપની કારીગરોને પોતાનું બોનસ આપવામાં નહીં આવશે તો લેબર ડિપાર્ટમેન્ટ કાર્યવાહી કરવાની અમને બાહેધરી આપેલ છે. અને સુરત ડાયમંડ એસોસિએશનને પણ પત્ર પાઠવવામાં આવેલ છે કે જે પણ એના સભ્ય સંસ્થા હોય એમને બેઠક કરી કારીગરોને ઓવરટાઈમ અને બોનસ અપાવે, જેથી કરી કારીગરોનો પણ દિવાળીનો દિવસ છે એ પણ સારો જાય. એ બાબતે અમે સુરત ડાયમંડ એસોસિએશનને પણ પત્ર પાઠવેલ છે.
વધુમાં ડાયમંડ વર્કર યુનિયનના વાઇસ પ્રમુખ ભાવેશ ટાંકે કહ્યું હતું કે હીરા ફેક્ટરીઓમાં કામ કરતા કર્મચારીઓને બોનસ એક્ટ હેઠળ બોનસ અપાતું નથી, એટલા માટે અમે 2 દિવસ પહેલા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જે અંતર્ગત વરાછા અને કતારગામની ત્રણ હીરા પેઢીઓને લેબર વિભાગ દ્વારા નોટિસ આપવામાં આવી છે. Azhar Qureshi, G 24 News.